Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીમાં ગણેશ સ્થાપનાની શરૂઆત ગણેશ ચતુર્થીથી, એટલે આજે ગણેશ ચતુર્થી અને એના માટે ડીજેના તાલ સાથે લોકો ગણેશની મૂર્તિઓ લઈ અને સ્થાપના કરવા જઈ રહ્યા છે. અને ગઈકાલે ડીજે સાથે આવા જ કારણસર એક બોડેલીનો કિશોર, એમ તો મૂળ જોજવા ગોળા, બોડેલી તાલુકાનું જોજવા પાસે આવેલું જોજવા ગોળા, ત્યાંનો કિશોર છે શિવમ કરણ બારિયા, 10મા ધોરણમાં ભણતો હતો, ઉંમર 15 વર્ષ. એ બોડેલી અલીપુરા ડેપોની સામે જે કંગાલ ફર્યું છે એ નામે ઓળખાય છે ફર્યું, અને ત્યાં રહેતા હતા એમના માસી મામાને ત્યાં. અચાનક જ આ જે બનાવ બન્યો એમાં ડીજેની ઉપર એ હતા અને કરંટ ઉપરથી વીજ વાયર જતો હશે અને કરંટ લાગ્યો ને ઉપરથી નીચે પડ્યો, એમાં એ છોકરાનું મોત નીપજ્યું છે શિવમનું. અને અત્યારે બોડેલીના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એને લાવવામાં આવેલા છે અને એ મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે પોલીસ ફરિયાદની પ્રક્રિયા પણ પોલીસ કરી રહી છે અને સાથે સાથે જે પોસ્ટમોર્ટમ માટે લાવેલા છે સ્વજનો પણ છે, એના મામા છે. આપણે એમને વાત કરીએ કે સાહેબ, શું બનાવ બન્યો છે, શું કહેવા માંગશે? નજીક આવતો.
એમાં એવું થયું કે છોકરા લોકો ડીજે લઈને જતા હતા ગણપતિ લેવા. રિટર્ન આવ્યા તો વાયર, વીજળીનો તારનો વાયર પડ્યો તો ડીજે પર લાગી ગયો, તો એનું મૃત્યુ થઈ ગયું. ત્યાં પછડાઈને પડી ગયો નીચે. ત્યાંથી અમે હોસ્પિટલ લાવ્યા. હોસ્પિટલથી અહીંયા આગળ અહીં એમનું પીએમ કરાવ્યું છોકરાનું. એમનો મેં મામા છું.
શું નામ તમારું?
કાલદાસભાઈ પ્રભુભાઈ બારિયા.
આ બનાવ ગઈકાલે કેટલા વાગે બન્યો?
લગભગ 9ના ગાળામાં.
રાતે 9 વાગે.
હા, રાત્રે 9 વાગે.
એટલે એ ડીજેની સાથે કઈ ગણપતિની મૂર્તિ લઈ જતા હતા, કેવું હતું?
મૂર્તિ લઈને લેવા ગયા હતા.
લેવા જતા હતા.
હા, લેવા જતા હતા. રિટર્ન.
કઈ જગ્યા પર જતા લેવા?
છોટાઉદેપુર, ડભોઈ રોડ, સેવા સદનની બાજુમાં.
મતલબ એ ત્યાંથી લઈને આવવાનું હતું,
હા, તે ત્યાંથી લઈને અહીંયા આવવાનું હતું બોડેલી બસ ડેપો પર, અલીપુરા.
પણ લેવા જતી વખતે આ બનાવ.
હમ.
આપણે આ વાત સાંભળી કે જે ગણેશ મૂર્તિ લેવા જતી વખતે જ, પ્રતિમા લેવા જતી વખતે બધા જવાના હતા સમૂહમાં અને તે દરમિયાનમાં આ ઘટના બની અને છોકરો કમનસીબે મોતને ભેટ્યો. આ બનાવ બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. બોડેલી માટે પણ લોકોએ આમાંથી પણ સબક લેવો જોઈએ કે અકસ્માત, કે જ્યારે બોડેલીમાં શાંતિ સમિતિની મિટિંગ પીઆઈ વાઢેર સાહેબની અધ્યક્ષતામાં મળી હતી તે વખતે એમણે સમજાયા હતા બધાને કે તમે ડીજે અંગેની જે પણ વાત હોય તો તેમાં આપણે થોડી કાળજી પણ લેવી જોઈએ. આમાં કોઈ વિસર્જન વખતનું નથી, પરંતુ બનાવ છે તે એક મોત નીપજ્યું છે એ વાસ્તવિકતા છે અને ખરેખર તો જન્મ અને મોત એ જ આ દુનિયાની બહુ ખૂબ જ એવી ઘટનાઓ હોય છે કે જેના રહસ્યોને આપણે પામી શક્યા નથી અને બનાવ બન્યો છે એમાં મોત થયું છે એ હકીકત છે અને એ જે બાબતે લઈને પોલીસ પણ તપાસ કરી રહી છે અને અત્યારે બોડેલીના દવાખાને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવેલા છે અને એનો મૃતદેહ પોસ્ટમોર્ટમ થાય એની રાહ જોઈને એ લોકો અત્યારે અંત્યેષ્ટિ કરવાની પ્રક્રિયા હાથ ધરી. Thank you.